નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે કચ્છથી છસરા ગામના ખેડૂતોને ખેતી કરવા માટે પાણી ન મળતા ખેડૂતો રોષે ભરાયા અબડાસા તાલુકાના છસરા ગામના ખેડૂતો પાણી વગર ખેતી કરી શકતા નથી છસરા ગામના ખેડૂતો ખેતી માટે પાણી ન મળતા ખેડૂતો ખેતી કરી શકતા નથી બીજી તરફ છેલ્લા એક મહિનાથી મીઠી ડેમના મંડળીના અમુક લોકો ફક્ત આસરા આપતા રહ્યા જેથી ખેડૂતોને હજુ સુધી પાણી મળ્યું નથી અને તેઓ ખેતી કરી શક્યા નથી મીઢી ડેમથી અગિયાર કિલોમીટરની કેનાલ છે એમાં ફક્ત ચાર કિલોમીટરના અંતરમાં જ પાણી આવે છે છસરા ગામે પાણી ન આવતા છસરા ગામના ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડે છે છસરા ગામના ખેડૂતોની એવી માંગ છે કે તેમને પાણી આપો અથવા કેનાલ બંધ કરો જો આઠ દિવસમાં પાણી નહીં મળે તો છસરા ગામના ખેડૂતો નાયબ કલેક્ટર શ્રી અબડાસાને આવેદનપત્ર આપી અને ધરણા કાર્યક્રમ કરશે તેવી ગામના ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કચ્છ એવી સરકાર સામે માંગ છે કે ચાલીસ વર્ષમાં અમને બે વાર પાણી મળ્યું છે ખેતર અમારા ખોદાઈ ગયા પછી અમને એક મહિનો ને દસ દિવસ થયા અમે કે બે દિવસમાં આપશું બે દિવસમાં આપશું અમે એન્જિન મૂકીને વાડીએ મૂક્યા પાઇપ ગોઠવી પણ હજી સુધી પાણી અમારે ત્યાં આવ્યું નથી ને બીજા માણસો નદીમાં ખાડો કરી એમાંથી પાણી આઠ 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 જર કિલ્લા પોખીને વાવી નાખ્યા છે તો અમને કાં સરકાર પાણી આપે ને નહીં તો આ નાલી અમારી ખેતર લેવલ કરી આપે અમને બીજું કાંઈ નથી જોઈતું હવે અમે ગરીબ માણસ આ ખેતી ઉપર તો અમારો છે બધો મજા ને ના આવે પાણી તો અમે ક્યાં જઈએ નથી કોઈ સાહેબ આવતો સાહેબ નાલિયા જઈએ તો ઓફિસ બંધ હોય તો અમે જઈએ ક્યાં મંડળીવાળા પા તો અમારું ફોન નથી ઉપાડતા કોણ છે મંડળીમાં એ બી ખબર નથી એવી શું બધું અમારી પાસે આવું ચાલી રહ્યું છે ને એક જણાએ આઠ હજાર કિલ્લા આવી છે તો એના માટે પાણી આવ્યો ખાડામાંથી નાલી ચાલુ છે ને અમારી કાયદેસરની કમાનના ખીડું છે અમને પાણી નથી મળતું એટલી અમને સરકાર સામે વિનંતી છે કે અમને પાણી જોઈએ પાણી જોઈએ નહીં તો અમારે લેવલ કરી આપે બધું નથી જોતું હા માહદભાઈ કેરવાનનો રહેવાસી છું અને છસરામાં મારી જમીન વાવેતર કરેલી છે અને વાવેતર માટે અમને મંડળીવાળાએ કીધું કે તમે વાવેતર કરો તમને પાણી ફગાડવાની અમારી જવાબદારી અને અમે વાવેતર કર્યું અમે ખેતર ખેડ્યા ખર્ચો કર્યો તો પછી એક જ પાણી એક જ રાત મોકલ્યું અમારા બાજુ અને એક રાતમાં તો ખેતર પીએ એમ નથી ને અને પછી ત્યાં આગળ નાલી તૂટી ગઈ તો નાલી બાંધવા માટે કોઈ સાહેબ કે ઇન્ચાર્જ કે મંડળીવાળા કોઈ અમને જવાબ આપતા નથી બરાબર અમને કીધું હતું કે બે દિવસ ખમાવો તમને પાણી મળી જશે અને આજ એક મહિનોને દસ દિવસ થઈ ગયા આજ સુધી કોઈ કામવાળો આવ્યો નથી અને અમે હવે ફોન કરીએ તો ફોન કોઈ ઉપાડતા નથી મંડળીવાળાઓ નહીં બધાઓની મશીન ત્યાં લાગેલી પડેલા ખાડામાં અને ખાડામાંથી પાણી કાઢી કાઢીને પોતે પીવડાવે છે અમારી કોઈ માંગ સાંભળતું નથી અને અમારી એ માંગ છે કે અમને પાણી જોઈએ બીજું કાંઈ નહીં ભાઈ અમારી સરકાર પાસે એ માંગ છે કે આ કેનાલ પાણી માટે ખોદાઈ હતી અને હવે એ પાણી ના આવે કાં તો અમને પાણી આવે કેનાલમાં અને જેવો નહીં તો આ કેનાલ લેવલ કરી અને ખેતરોને લેવલ કરી આપે અને અમારી વળતર અમને પાછી આપી દે એ એટલી અમારી સરકાર પાસે વિનંતી છે